જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના વીસ ગામોના સરપંચો દ્વારા પંદર દિવસ પૂરતા અપાયા રાજીનામા. સરપંચોની વિવિધ માંગણીઓને લઈને હાલ તો વીસ જેટલા ગામોના સરપંચો દ્વારા પંદર દિવસના રાજીનામાનું એક અલ્ટિમેટમ આપ્યું છે અને ભેસાણ ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી હિતેશ વાઘેલા દ્વારા જણાવવામાં આવ્યું હતું. Story report by Kasam Hothi, Junagadh.
હું સુરેશભાઈ સાવલિયા, રાણપુર ગ્રામ પંચાયત સરપંચ અને ભેસાણ તાલુકા સરપંચ યુનિયનના પ્રમુખ, ઉપપ્રમુખ શ્રી મનુભાઈ, ઉપપ્રમુખ શ્રી જસકુભાઈ અને ભેસાણ તાલુકાના તમામ સરપંચો આજરોજ તાલુકા વિકાસ અધિકારી બેઠક યોજેલ, જેમાં જે અમારા સરપંચોના પડતર કામ અને બિલો નથી બનતા, જીએસટી મુદ્દે અને પ્રી ઓડિટમાં વારંવાર સરપંચો જિલ્લા પંચાયતના ધક્કા ખાતા હોય, એના સંદર્ભમાં આજ રોજ તાલુકા વિકાસ અધિકારી બેઠક બોલાવેલ. તેમાં અત્યારે હાલ તાલુકા પંચાયત કચેરીએ કચેરીએ ભેસાણ તાલુકાના જેટલા સરપંચો હાજર હતા, અત્યારે હાલ રાજીનામા તાલુકા વિકાસ અધિકારીને અથવા સુપ્રત કરી દીધા હોય. અને બીજી વાત કરીએ તો જે ગૌચર મુદ્દે, જે ગૌચર હટાવવાની વાત ગુજરાત સરકાર કરી છે, એના માટે માલધારી સમાજે આવેદનપત્ર પણ આપ્યું છે અને ઉપવાસ માથે બેહવાની તંત્રને ધમકી આપી છે. તો એના માટે વહીવટી તંત્રને સાથે રાખી અને સરપંચો પેશકદમી દૂર કરવા માટે સક્ષમ છે, પણ જ્યાં સુધી હદ અને નિશાન ડીએલ ડીએલઆર અને તાલુકા વિકાસ અધિકારી કે મામલતદાર જે તે વહીવટી તંત્ર આવતું હોય હદ અને નિશાન નહીં બતાવે ત્યાં સુધી સરપંચો આપમેળે ખુદ પેશકદમી દૂર કરવા માટે સક્ષમ નથી.
હાલ કેટલા દિવસ પૂરતું છે તમારા?
હાલ અત્યારે અમારે તાલુકા વિકાસ અધિકારીની બેઠક પૂર્ણ થઈ હોય, તેમાં જે અમારા પ્રશ્નો અમે લેખિતમાં આવેદનપત્ર આપ્યું છે, દિવસ પંદરની અંદર સાહેબે એવી ખાતરી આપી છે કે પંદર દિવસની અંદર તમારા પ્રશ્નો સોલ્વ થઈ જાય અને આ પ્રશ્ન પંદર દિવસમાં તાલુકા વિકાસ અધિકારી સોલ્વ નહીં કરે તો અમે ભેસાણ તાલુકાના તમામ સરપંચો પોતાના લેટર પેડ ઉપર સ્વૈચ્છિક રાજીનામા આપી
પંદર દિવસ લેખિત આપ
પંદર દિવસે આવેદન હતું કે રાજીનામા આપે?
દેવાની તૈયારી છીએ.
રાજીનામું આપેલું છે.
રાજીનામું અત્યારે સુપ્રત કરેલું છે, પણ તાલુકા તાલુકા વિકાસ અધિકારીને વિશ્વાસમાં લઈ એવી વાત કરવામાં આવી છે કે પંદર દિવસમાં જો તમારો નિકાલ નહીં થાય તો ભેસાણ તાલુકામાં તાલુકાના તમામ સરપંચો પોતાના લેટર પેડ ઉપર સ્વૈચ્છિક રાજીનામું આપી દેશે.
કરેલ પંદર દીમાં એનો રસ્તા
આ અગાઉ પણ તમે રાજીનામું આપવા તૈયાર હતા?
ના જાણ કરવી હતી.
સાથે અમારે જિલ્લા પંચાયતના સભ્યો અને તાલુકા એસોસિએશન સાહેબને મળ્યા ત્યારે સાહેબે એવું કીધું કે પાંચ છ દિવસની મને મુદત આપો, આપણે આવનારી છવ્વીસ તારીખે ગુરુવારના રોજ બેઠક બોલાવી છે. ત્યારે સુખદ સમાધાનનો અંત લઈ આવતા આજ રોજ આપણે બેઠક બોલાવેલી છે, પણ આ બેઠકમાં નિરાકરણ નહીં થાય તો સ્વૈચ્છિક રાજીનામા ભેસાણ તાલુકાના તમામ સરપંચો આપવાના છે. એ વાત તો સો ટકાની વાત છે.
તો અત્યારે તો નથી આપ્યું ને રાજીનામું?
ના,
હાલ પૂરતું હાલ પૂરતું હાલ પૂરતું હાલ પૂરતું
રાજીનામું અરજી આપેલી છે.
પંદર દિવસની મુદત.
હાલ પૂરતું જેટલા સરપંચો ભેસાણ તાલુકામાં હાજર હતા એને હાલ પૂરતા રાજીનામા તાલુકા વિકાસ અધિકારીને ટેબલે આપી દીધા અને હાલ તાલુકા
કેટલા હતા? કેટલા સરપંચો હતા હાલમાં?
વીસ
પંચાયતે વીસ જેટલા સરપંચો હાજર રહ્યા
બાવીસ.
બાવીસ.
હતા.
બસ.
મારું નામ હિતેશ વાઘેલા, તાલુકા વિકાસ અધિકારી વંથલી, ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી ભેસાણ. આજરોજ ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ અને તલાટી કમ મંત્રીશ્રીઓની સંયુક્ત બેઠકનું ભેસાણ તાલુકા પંચાયત ખાતે આયોજન કરેલું હતું અને જેમાં સરપંચશ્રીઓના અગાઉથી જે જૂના વિવિધ પડતર પ્રશ્નો છે અને એની મુશ્કેલીઓ છે એ બાબતે તેઓએ વિવિધ રજૂઆતો કરી હતી. અને જેમાં મુખ્ય રજૂઆત તરીકે જે ગૌચરના સર્વે નંબરો છે એ ગૌચરમાં દબાણો દૂર કરવા માટે સરપંચશ્રીઓને આપણે કહેવામાં આવેલ છે. તે બાબતે સરપંચશ્રીઓને એવું કહેવાનું છે કે ભાઈ, ગૌચરમાં અત્યારે કોઈ હદનિશાન નથી અને વર્ષોથી દબાણો છે, જેથી નક્કી કરવા શક્ય નથી, જેથી ડીઆઈએલઆર શ્રી કચેરી તરફથી માપણી કરી આપવામાં આવે. તલાટી પણ મંત્રીશ્રીઓ પણ કોઈ ટેકનિકલ કર્મચારી ન હોય, માપણી કરી આપવામાં આવે તો અમે દબાણ દૂર કરવા તૈયાર છીએ અને વહીવટી તંત્ર અમને આમાં સાથ આપે. તે બાબતે સરપંચશ્રીઓને પૂરી બાંહેધરી આપવામાં આવી છે. દબાણ દૂર કરવાની જો સરપંચશ્રીઓ પહેલ કરશે અને પોતાની ફરજ બજાવે એમાં તો વહીવટી તંત્ર એની સાથે છે. આ માટે અત્યારે ઓનલાઈન નવી માપણી ઓનલાઈન થયેલી હોય, હાલ નવા હદનિશાન નથી, પરંતુ ઓનલાઈન એ સર એપ્લિકેશન મોબાઈલ એપ્લિકેશન દ્વારા માપી શકે છે. જેથી સરપંચશ્રીઓને તે બાબતે સમજૂત કરી કે ભાઈ, તકમશ્રીઓ છે એમને અમે સૂચના આપી છે એ મુજબ રફલી માપણી કરે અને કોઈનું વધારે નીકળતું હોય તો આ દૂર કરવા નોટિસ આપે. સરપંચશ્રીઓની એકલા નહીં પણ આખી ગ્રામ પંચાયતની જવાબદારી છે, જેથી ગ્રામ પંચાયતને વિશ્વાસમાં લઈ અને દબાણની કાર્યવાહી કરે. અને બીજું કે ખાસ કરીને રહેણાંકના દબાણો જે છે ગામતળમાં કે બીજે કોઈ જગ્યાએ એને નિયમિત કરવા ગ્રામ ગ્રામ પંચાયતો તરફથી ભલામણ છે. તો આવા કેસમાં જે કોઈ દરખાસ્તો આવશે તે અન્વયે જરૂરી કાર્યવાહી કરવામાં આવશે. અને કબજા હક અને આકારણીમાં મકાનો લેવા માટે પણ સરપંચશ્રીઓની રજૂઆત હતી. જે કાયદેસર દબાણ છે નિયમિત ન થઈ શકે એને દૂર કરવા માટે સરપંચશ્રીઓને જણાવ્યું અને જે ખરેખર દબાણ નિયમિતના કિસ્સાઓ તેમના તરફથી રજૂ થશે એ સરકારશ્રીમાં યોગ્ય કાર્યવાહી અર્થે રજૂ કરવામાં આવશે. બાકી બીજું તકમશ્રીઓની ગામે હાજરીના પ્રશ્નો હતા, પરંતુ ભેસાણ તાલુકામાં છેલ્લા ઘણા સમયથી તલાટીશ્રીઓની જગ્યા ઓછી હોય અને ચાર્જના ગામો ફાળવેલા હોય, દરેક ગામને પૂરતું દિવસો આ ફાળવી શકાય તેમ ન હતા, પરંતુ હાલ ભેસાણ તાલુકામાં માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રીએ તલાટીશ્રીઓ પાંચ નવા તલાટીઓ ફાળવેલા છે. એ ઉપરાંત બીજા તાલુકામાંથી પણ ફાળવેલા છે અને ભેસાણ જેવા મોટા ગામમાં પણ તલાટીની યોગ્ય વ્યવસ્થા કરી દીધેલી છે નવા તલાટીની. જેથી અને આ તમામ તલાટીશ્રીઓનું અમારા દ્વારા એક કાર્યક્રમ નક્કી આ રીતે કરેલો છે. જે ગામ જેને એક જ ગામ છે એ તો એને તો ફરજિયાત ગામે હાજર રહેવાનું છે દરેક દિવસોએ, સિવાય કે અહીં મિટિંગ હોય અને બાકીના તલાટીશ્રીઓ છે જેને એક કરતાં વધારે ગામો છે એને કયા વારે કયા ગામે હાજર રહેશે એનું એક ટાઈમ ટેબલ અહીંથી નક્કી કરેલું છે, તે મુજબ હાજર રહેશે અને ગામના તમામ કામો થઈ જાય એ પ્રમાણે સરપંચને બાંહેધરી આપી છે. આ ઉપરાંત ઈ સરકારમાં જે ફાઇલોનું મુવમેન્ટ થાય છે તેમાં સરપંચશ્રીઓને થોડું એવું હતું કે ભાઈ મેન્યુઅલ થાય તો ઝડપથી કામ પૂરું થાય, પરંતુ ઈ સરકારનું તંત્ર અમારા દ્વારા વ્યવસ્થિત સુદૃઢ કરવામાં આવ્યું છે અને લગત બાંધકામ શાખાને જ ફાઇલો મુવમેન્ટની જવાબદારી અમે સોંપીએ છીએ, જેથી સરપંચશ્રીને ફાઇલો લઈને દોડાદોડી ન થાય, એમને કરવાની પણ ન હોય. એ વહીવટી કામ છે એ અમારા વહીવટી કર્મચારીઓ કરશે. પ્રી ઓડિટમાં જવું કે ડીઈ પાસેથી કમ્પ્લીશન સર્ટી મેળવવું કે બીજી કોઈ પણ બાબતમાં, એ બાબતે અમે વ્યવસ્થા તંત્ર ઊભું કરીએ છીએ. સરપંચને બિનજરૂરી દોડદા દોડાદોડી ન થાય અને તેમનું ભારણ ઘટે અને તકમશ્રીઓ દ્વારા કે એને સ્ટાફ દ્વારા કામગીરી આગળ વધે એ માટે એમને બાંહેધરી આપવામાં આવી છે. આમ છતાં સરપંચશ્રીઓએ પોતાનું એક આવેદનપત્ર આજ રજૂ કર્યું છે. એમાં આ બધી માહિતી એમને સરપંચશ્રીઓએ અમને ભલામણ કરી છે કે વિવિધ કામો આ અમારી માંગણીઓ સંતોષાય, જેમાં જેમ પોર્ટલની પણ માહિતી હતી અને જેમ પોર્ટલમાં સરપંચશ્રીઓના આઈડી થઈ ગયેલા છે, પરંતુ તલાટીશ્રીઓના આઈડી બનાવવાની પ્રોસેસ ચાલુમાં છે. એ થશે તો સરપંચશ્રીઓ પોતાની ત્યાંથી પંચાયત ખાતેથી જ ખરીદી કરી શકશે. હાલ જેમ પોર્ટલ ઉપરથી કરવાની ખરીદીમાં સરપંચશ્રીઓ કે પંચાયત તરફથી અમને ભલામણ આવશે તો અમને સંમતિ આપી અમે અહીંથી ખરીદી કરી આપવા સખ્ત તૈયાર છીએ, પણ એ માટે સરપંચશ્રીને પણ સાથે રાખી એ પોતે સ્પેસિફિકેશન નક્કી કરી આપે બીડમાં કે એલ વન નક્કી કરવામાં કે કોઈ પણ ખરીદીમાં એમને સાથે રાખવામાં આવશે એવી તેમને બાંહેધરી આપવામાં આવી છે. છતાં સરપંચશ્રીઓએ પંદર દિવસનું એક અલ્ટિમેટમ જેવું આપેલું છે, જેમની માંગણી નહીં સંતોષાય તો પંદર દિવસમાં તેઓ રાજીનામા આપશે તેવી પણ એમને ચીમકી ઉચ્ચારેલ છે. પરંતુ અમારા તરફથી પૂરતી તૈયારી છે. સરપંચ, તલાટી મંત્રીશ્રીઓ તમામ સાથે સંકલન કરી અને અમે આ તમને એમની માંગણીઓ શું કરે સંતોષાય યોગ્ય માંગણીઓ એ બાબતે અમારું સંપૂર્ણ લક્ષ્ય છે અને આશા છે કે સરપંચશ્રીઓ સાથેનું અમારું સંકલન ફળીભૂત થાય અને કોઈ પણ પ્રકારના વિવાદો વગર ભેસાણ તાલુકામાં એકદમ શાંતિથી પંચાયતોમાં વહીવટ થાય એવી આશા છે. જય હિન્દ.
ખાસ ખાસ કરીને આપણે બાર દિવસનું અલ્ટિમેટમ આપ્યું, એમને રાજીનામા આપ્યા કે ખાલી એમનું આપ્યું છે?
નહીં, એમણે અત્યારે રાજીનામા ઉપર વિષયમાં એવું લખ્યું છે કે સરપંચશ્રીઓ સામૂહિક રાજીનામા આપવા બાબતે, અને અંતે તેમણે એવું પણ જણાવ્યું છે કે રાજીનામું આપવાની ફરજ પડશે, એટલે એ રીતનું એમનું લખાણ છે.